આજની તારીખમાં આ વરસાદની મસ્ત મોટી જાહેરાતો થઈ છે, આગાહીકારો આપી છે, મોસમ વિભાગે આપી છે, આઠથી અગિયાર તારીખની આગાહી ફૂલ છે. આજ મારા ખેડૂતની કોઈ પણ જણસી એપીએમસીની અંદર જે આજ માલ પડ્યો છે તો આ જવાબદારી કેમ કેની છે? આ તંત્ર કેમ પગલાં લેતું નથી? આ અધિકારીઓ કેમ પગલાં લેતા નથી? આ કેની મિલીભગત છે? આજ તમે જુઓ, વેપારીઓને પણ નુકસાની છે, મારા ખેડૂતને પણ નુકસાની છે. આજ વીઘે આજે આ કપાસની અંદર બાર બાર ચૌદ ચૌદ હજારના ખર્ચા ચડી ગયા છે, તો મારો ખેડૂત જાય તો ક્યાં જાય? દવા, ખાતર, પાણી, બિયારણ, મજૂરી, તો મારો ખેડૂત કરે શું? ટ્રેક્ટરો ભાડા, ટ્રક ભાડા, ગાડી ભાડા, તો આજની તારીખમાં માલ પલળે અને ફૂલ આગાહી છે વરસાદની આઠથી અગિયાર તારીખ સુધીની, તો મારો ખેડૂત જાય તો ક્યાં જાય? આમાં વેપારીઓની નુકસાની છે, મારા ખેડૂતની નુકસાની છે, તો આ તંત્રની ધોર બેદરકારી છે. એપીએમસીની અંદર આજે માલ મારા ખેડૂતની અનેક જણસીઓ પડી છે અને વરસાદની આઠથી અગિયાર તારીખની ફૂલ આગાહી છે, તો મારો ખેડૂત કરે શું? આજે તૈયાર મોલ પણ ફેંકી દેવાનો એવી વાત થઈ. આ ખેડૂતને, મારા અનેક ખેડૂતને મારી માગણી છે. અત્યારે મારા પ્રત્યે મને ફોન પણ આવે છે આજની તારીખમાં કે જીતુભાઈ શું કરવું હવે, આ તંત્રની ધોર બેદરકારી છે, કેમ કોઈ પગલાં લેતું નથી? આ સત્તાધીશોને મિલીભગત છે કે તંત્રની, એ મને સમજાતું નથી.